નમસ્કાર મિત્રો, મારું નામ વિરલ છે. હું એક નાનકડા રેલવે સ્ટેશન પર ટિકિટ ચેકર તરીકે કામ કરું છું. અમારું સ્ટેશન એટલું નાનું છે કે મોટી ટ્રેનો અહીંયા બહુ ઓછી રોકાય છે. મોટાભાગે પેસેન્જર ટ્રેનો, મેમુ ટ્રેનો અને ક્યારેક કોઈ સ્પેશિયલ ટ્રેન આવે તો થોડી ખચકાટ થઈ જાય છે. હવે છેલ્લા દોઢ વર્ષથી હું આ સ્ટેશન પર છું. મારા ઘરથી લગભગ પંચાવન કિલોમીટર દૂર છે, એટલે અહીંયા જ એક નાનકડા રૂમમાં રહું છું. સવારે છથી રાતના દસ અગિયાર આટલા વાગ્યા સુધી ડ્યુટી હોય છે. બાકીનો સમય એકલા જ વીતે. એક સવારે લગભગ સાતને ચાલીસની આસપાસની વાત છે. અમારી સાતને પિસ્તાલીસની પેસેન્જર ટ્રેન પ્લેટફોર્મ પર ઊભી હતી. થોડા લોકો ચડી ગયા હતા. ગાર્ડે ગ્રીન ફ્લેગ બતાવવાની તૈયારી કરી હતી. એટલામાં એક સ્ત્રી ઝડપથી દોડતી દોડતી પ્લેટફોર્મ પર આવી. તેના હાથમાં એક નાનકડી બેગ અને બીજા હાથમાં એક નાનું બાળક, લગભગ ત્રણ ચાર વર્ષનું નાનું છોકરું. ટ્રેન ચાલવા લાગી હતી. મેં ઝડપથી ગાર્ડને ઇશારો કર્યો અને બારણું ખોલીને બોલ્યો, આવો ઝડપથી. તે સ્ત્રીએ બાળકને પહેલાં અંદર મૂક્યું અને પછી પોતે ચડી. ટ્રેન ચાલવા લાગી ત્યારે તેણે મારી તરફ જોઈને ખૂબ જ નમ્રતાથી કહ્યું, આભાર, ખૂબ ખૂબ આભાર. મેં હસીને કહ્યું, કંઈ નહીં, બસ થોડું ધ્યાન રાખજો, આ ટ્રેન ખૂબ ઝડપથી ચાલે છે. તે બાળકને ગોદમાં લઈને બેસી ગઈ અને મેં ટિકિટ ચેક કરવા માટે આગળ વધ્યો. થોડા દિવસ પછી ફરી એ સ્ત્રી દેખાય. આ વખતે તે એકલી હતી. તેણે મને જોયો અને હળવેથી હાથ હલાવ્યો. મેં પણ હસીને જવાબ આપ્યો. ધીમે ધીમે મને ખબર પડી કે તેનું નામ શ્રેયા છે. તે દર અઠવાડિયે બે ત્રણ વખત આ ટ્રેનમાં આવતી, ક્યારેક બાળક સાથે, ક્યારેક એકલી. તેની પાસે હંમેશા એક નાનકડી બ્લેક બેગ હોય અને તેના ગળામાં એક પાતળું મંગળસૂત્ર ઝૂલતું હોય, પણ ક્યારેય સિંદૂર નહીં. એક દિવસ ટ્રેનમાં ભીડ ઓછી હતી. તે મારી નજીકની સીટ પર બેઠી અને બોલી, તમે હંમેશા આ જ ટ્રેનમાં હો છો ને? મેં કહ્યું, હા, આ જ સ્ટેશન પર ડ્યુટી છે એટલે. તેણે હસીને પૂછ્યું, તમારું નામ? મેં કહ્યું, વિરલ. અને તમારું? તે બોલી, શ્રેયા. એ દિવસથી થોડી થોડી વાતો શરૂ થઈ. ક્યારેક હવામાનની, ક્યારેક બાળકની, ક્યારેક ટ્રેનની લેટ થવાની. પણ એક રવિવારે મને રજા હતી. સ્ટેશન પાસે જ એક નાનો બગીચો છે. હું ત્યાં બેન્ચ પર બેસીને ચા પી રહ્યો હતો. અચાનક શ્રેયા અને તેનો નાનો દીકરો આવ્યા. બાળક ઝૂલા પર રમવા માંગતો હતો. શ્રેયાએ મને જોયો તો થોડી શરમાઈ, પણ પછી હસીને આવી અને પાસે બેઠી. અમે ઘણી વાતો કરી. છોકરાને ઝૂલા પર બેસાડ્યો. બંનેએ ચા પીધી. બાળકને બિસ્કિટ ખવડાવ્યા. અને પછી એક લાંબા અંતરની શાંતિ પછી તેણે ધીમેથી કહ્યું, વિરલ, મારા પતિનું અવસાન થઈ ગયું છે. આજથી ત્રણ વર્ષ થયા, એક રોડ એક્સિડન્ટમાં. આ આયુષ છે, મારો એકમાત્ર દીકરો. જ્યારે એ ગયો ત્યારે આયુષ માંડ એક વર્ષનો હતો. હું કાંઈ બોલ્યો નહીં, ફક્ત સાંભળતો રહ્યો. તેણે આગળ કહ્યું, પહેલાં તો લાગતું હતું કે હવે બધું ખતમ થઈ ગયું છે, પણ આયુષને જોતા જ લાગતું કે હજુ ઘણું બાકી છે. હું તેના માટે જીવું છું, પણ ક્યારેક ખૂબ એકલતા લાગે છે. મેં ખૂબ ધીમેથી કહ્યું, એકલતા તો બધાને લાગે છે શ્રેયા, પણ જે લોકો આગળ વધવાની હિંમત રાખે છે એમની સાથે જીવન ફરીથી હસવા લાગે છે. તેણે મારી સામે જોયું. આંખોમાં થોડા આંસુ હતા, પણ ઓઠ પર હળવી હસી હતી. ત્યારબાદ અમારી મુલાકાતો વધી. ટ્રેનમાં, સ્ટેશન પર, ક્યારેક બગીચામાં. આયુષ મને વિરલ અંકલ કહેવા લાગ્યો અને શ્રેયા મારી સાથે વધુ ખુલવા લાગી. એક દિવસ ટ્રેનમાં બહુ ઓછા લોકો હતા. આયુષ ઊંઘી ગયો હતો. શ્રેયા મારી બાજુમાં બેઠી અને ધીમેથી બોલી, વિરલ, વિરલ, તને ક્યારે લાગે છે કે જીવન ફરીથી શરૂ થઈ શકે? હું તેની આંખોમાં જોઈને કહ્યું, ના શ્રેયા, જીવન ક્યારેય રોકાતું નથી. જે થઈ ગયું એને બદલી શકાય નહીં, પણ જે આવવાનું છે એને આપણે સુંદર બનાવી શકીએ. તે થોડીવાર ચૂપ રહી. પછી ધીમેથી મારા હાથ પર પોતાનો હાથ મૂક્યો અને બોલી, તો શું હું ફરીથી ખુશ થવાનો પ્રયત્ન કરું?
મેં તેનો હાથ દબાવ્યો અને કહ્યું, ના શ્રેયા, આ વખતે એકલા નહીં, આપણે બંને મળીને ખુશ થઈશું. થોડા મહિના પછી હું શ્રેયાને મારા ઘરે લઈ ગયો. મારા માતા પિતાએ આયુષ્યને ગોદમાં લીધો અને શ્રેયાની આંખોમાં આંસુ સાથે હસીને કહ્યું, આવી જા દીકરી, આ ઘરમાં હવે તારી પણ જગ્યા છે. અમે બંનેએ લગ્ન કર્યા, નાના પણ ખૂબ સુંદર લગ્ન. આયુષ મને પપ્પા કહેવાનું શરૂ કર્યું અને જીવન ફરી એકવાર હળવું, મધુર અને પ્રેમથી ભરેલું થઈ ગયું. મિત્રો, શું એક વિધવા સ્ત્રીએ ફરીથી પોતાના પોતાનું જીવન શરૂ કરવું જોઈએ? શું તેને ફરીથી પ્રેમ, સુરક્ષા અને નવી શરૂઆતનો અધિકાર નથી? મને લાગે છે કે દરેક વ્યક્તિને ખુશ થવાનો, ફરીથી સપના જોવાનો અધિકાર છે. દુઃખ આવે છે, પણ તેની પાછળ એક નવી સવાર હંમેશા રાહ જોતી હોય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, આવી વાર્તાઓ વધુ સાંભળવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું એક નવી હૃદયને સ્પર્શી વાત સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, પ્રેમથી રહેજો. અને મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ. મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી. તો આવજો મિત્રો.